GHCLને ફાળવેલી જમીન રદ કરવા કોંગ્રેસ માંગ કરી રહ્યું છે. જીએચસીએલના પ્રદૂષણને કારણે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે તેવું કહી કહી રહ્યા છે અને વિકાસના નામે પર્યાવરણનો વિનાશ થતો હોવાની કોંગ્રેસની રજૂઆત છે. કચ્છના પશુપાલન, ખેતી અને વિકાસના કેન્દ્રને નાબૂદ થતું અટકાવો તેવું કોંગ્રેસની રજૂઆત છે. જીએચસીએલના આવવાથી સ્થાનિકોની રોજગારી છીનવાઈ જશે તેવું કોંગ્રેસ રજૂઆત કરી રહ્યું છે.
વિપશ્યના છે એ ભારતીય સંસ્કૃતિનો એક ભાગ છે અને એમણે ગોયંકાજીના વખાણ પણ કર્યા હતા. આ વિપશ્યના સેન્ટર જે છે એ આ ભારત જે સાંસ્કૃતિકનું જતન કરે છે, સંસ્કૃતિનું જતન કરે છે, એ જતનની અંદર આ વિપશ્યના સેન્ટર સંપૂર્ણ રીતે નાબૂદ થઈ જવાનો ભય તોડાઈ રહ્યો છે. સાથે સાથે કોઈ પણ કંપનીને વિસ્તારિત કરવો પડે. આ જે ઈઆઈએ રિપોર્ટ જે છે એ આ કંપનીએ જે છે એ કંપનીએ કરાવડાયો, એ નીરી સંસ્થા પાસેથી કરાવડાયો અને આ સંસ્થાનું પોતાનું આવું રિપોર્ટ કરવા માટેનું કોઈ એક્રિડેશન પણ નથી અને આ સંસ્થાને સસ્પેન્ડ પણ ભૂતકાળમાં કરવામાં આવેલી છે. આ કંપની દ્વારા આ રિપોર્ટ કરવામાં આવ્યો એની અંદર સૌથી વધારે મહત્વની વાત, અને હમણાં જ મેં એક પોસ્ટ જોઈ છે અને જે છે હર્ષભાઈ સંઘવીની, એમણે આજે ચોથી ડિસેમ્બરના રોજ બે હજાર ચોવીસના રોજ જે પોસ્ટ ઇંગ્લિશમાં કરી છે એનું ગુજરાતી થાય છે કે આ ખાસ દિવસે ગુજરાત સરકાર વન્ય જીવનની ઉજવણી કરે છે અને આપણા રાજ્યને સમૃદ્ધ બનાવે છે. ગુજરાત એશિયાટિક સિંહ, ભારતીય જંગલી ગધેડા, બ્લેકબક, વેલ શાર્ક, દરિયાઈ કાચબા જેવી પ્રતિષ્ઠિત પ્રજાતિઓનું ઘર છે. હવે આ જે દરિયાઈ કાચબા જે છે એની અંદર જે ગ્રીન ટર્ટલ આવે છે, આ ગ્રીન ટર્ટલની જાતિ છે, ઓલિવ રીડલી જાતિ છે અને ગ્રીન સી અને લેધર બેક નામની જાતિ છે. આ સંરક્ષણના શેડ્યુલ નંબર વનમાં આવે છે અને આ જાતિ માત્ર ને માત્ર આ કંપનીને જે જમીન ફાળવવામાં આવેલી છે તેના દરિયાકાંઠાના વિસ્તારમાં ઈંડા મૂકે છે અને તે ત્યાંના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે સાબિત કરેલું છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પણ કરેલું છે અને આ પ્રજાતિ જે છે એ નાશ થતી પ્રજાતિમાં આવે છે. આ કંપની આવવાથી આ પ્રજાતિને પણ નાશ થવાનો ભય તોડાઈ રહ્યો છે. ઘોડાડોનું રણ ત્યાં જે છે એ પણ ત્યાં છે, એ પ્રજાતિને પણ ત્યાં નુકસાન થઈ રહ્યું છે.